શું નામ તમારું?
અનુભાઈ નટુ.
અનુભાઈ નટુભાઈ સોલંકી.
સોલંકી.
કયું ગામ લાગે તમારા?
વડેલી.
વડેલીની અંદર, બરાબર. તાલુકો?
તાલુકો બોરસદ.
બોરસદ, જિલ્લો?
જિલ્લો આણંદ.
ઓકે, તમારો મોબાઈલ નંબર?
બોતેર જીરો સો ઓગણીસ બાવીસ.
ધીરે ધીરે બોલો. બોતેર
બોતેર જીરો સો ઓગણીસ બાવીસ.
બોતેર જીરો સો ઓગણીસ બાવીસ નંબર છે, બરાબર.
ઓગણીસ બાવીસ.
તો તમારે પ્રોબ્લેમ હતો તમારી વાઈફને, શું પ્રોબ્લેમ હતો એમને?
હા, અળસનું.
દર્શક મિત્રો, જોઈ શકીએ છીએ એમને અળસનો પ્રોબ્લેમ હતો. કેટલા વર્ષથી હતો આવો પ્રોબ્લેમ?
પાંચ વર્ષ.
પાંચ વર્ષથી. તો પાંચ વર્ષની અંદર તમે દવાખાનામાં પણ ગયા, બે વાર દવાખાનામાં તમે ગયા.
બે બે વખત ગયા હતા. હા, એક વખત ઓપરેશન કરવા માટે હતા, પછી પાછા વળી ગયા.
ઓકે, દર્શક મિત્રો, જોઈ શકીએ છીએ કે દવાખાનામાં ગયા ત્યારે ઓપરેશન કરવાનું કહ્યું હતું અને વીસ હજાર રૂપિયા ખર્ચો પણ કયો હતો, બરાબર.
વીસ હજાર રૂપિયા ગયા હતા. તો હા, નહીં.
તો તમે ઓપરેશન કરાયું નથી, તો આજે તમને જે પરિણામ મળ્યું છે એ શેનાથી મળ્યું છે?
એ આપણા દવાથી, પાવડરથી.
દર્શક મિત્રો, તમને બતાવી શકું છું કે આ netsurf કંપનીનો એક ફૂડ સપ્લિમેન્ટ આહાર છે, કોઈ દવા નથી, પણ આ પાઉડર લેવાથી એમને આજે હર્ષ મસાનો જે પ્રોબ્લેમ હતો, અળસનો પ્રોબ્લેમ હતો, એ આજે દૂર થયો છે, બરાબર. તો આ પાઉડર કેટલા ડબ્બા પૂરા થયા તમારે અત્યારે?
બે બે
દર્શક મિત્રો, જોઈ શકીએ છીએ એમને ખાલી બે જ ડબ્બાની અંદર, અમે કહીએ છીએ કે મિનિમમ દસથી પંદર ડબ્બા કોર્સ પૂરો કરે ત્યારે રિઝલ્ટ મળે છે, બરાબર. તો આજે અમને બે ડબ્બાની અંદર પરિણામ મળ્યું છે. એની સાથે બીજું શું લીધેલું છે તમે?
ગોરી.
ગોળી પણ લીધેલી છે, ઇજી ડિટોક્સ કરીને ગોળી આવે છે, અને એની સાથે બીજી એક ગોળી પણ લીધેલી છે,
લીવર.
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 હા,
હા, ઓકે, ન્યુટ્રી લીવર પણ સાથે આપેલી છે, તો લીવરનો ઉપયોગ પણ કર્યો છે. તો આ કેટલા મહિના તમે ઉપયોગ કર્યો? ખાલી બે મહિના.
બે મહિના.
દર્શક મિત્રો, જોઈ શકીએ છીએ કે બે મહિનાની અંદર એમને આટલું જોરદાર પરિણામ મળ્યું છે.
બે મહિના.
તો આ દવા કોના થકી તમને મળી?
પાંચ
આ કાંતિભાઈ છે જે એમના થકી તમને પ્રોડક્ટ મળી, બરાબર. તો એમણે તમને સારી આ પ્રોડક્ટ આપીને,
હા,
હો.
બરાબર, એમણે તમે ફસાયા છે, સારી વસ્તુ આપી, બરાબર.
ના, સારું,
તો બીજા દર્શક મિત્રો, તમારા જેવા જે ગામમાં, ફળિયામાં, તમારા સંબંધીમાં કોઈ પ્રશ્નવાળા હોય આવા, બરાબર, તો એમને પણ તમે સજેશન કરતા રહો, બરાબર.
બરોબર.
તો એમને પણ અમે તમને જેવું રિઝલ્ટ આપ્યું વડેલીની અંદર, એવું એમને પણ અમે રિઝલ્ટ આપીએ, બરાબર. Thank you so much. તમારો મોબાઈલ નંબર ફરી એકવાર બોલી જાઓ કોઈને.
બોતેર જીરો સો ઓગણીસ બાવીસ.
Okay, thank.